ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ તો Padra તાલુકામાં ધોરણ 12 સાયન્સનું કેન્દ્ર ફાળવવામાં આવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ખુશી છવાઈ છે. ધોરણ 12 સાયન્સનું બોર્ડ પરીક્ષાનું કેન્દ્ર Padra માં ન હોવાથી ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા આપવા વડોદરા જવું પડતું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી બોર્ડનું કેન્દ્ર Padra માં ફાળવવામાં આવે તે માટેની માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ Padra ના ધારાસભ્ય ચૈતન્યસિંહ Padra ખાતે કેન્દ્ર ફાળવવામાં આવતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં ખુશી પ્રવર્તી હતી. Padra શહેર અને તાલુકાના ખાનગી તેમજ સરકાર અને ગ્રાન્ટ શાળાઓના આચાર્યો તથા શાળા સંચાલકોએ Padra ધારાસભ્યને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા સમગ્ર Padra તાલુકાના સારસ્વત મિત્રો, એટલે કે Padra તાલુકાના દરેક શાળાના આચાર્ય મિત્રશ્રી અત્યારે ઉપસ્થિત છે. અમે વર્તમાન આપણા લોકલાડીલા Padra તાલુકાના માનનીય ધારાસભ્યશ્રીને અભિનંદન પાઠવવા માટે આવ્યા છે, ધન્યવાદ પાઠવવા માટે આવ્યા છે કે આજરોજ આપણી શાળા જે Padra તાલુકાની શાળાઓ છે એમને 12 સાયન્સની પરીક્ષાનું સેન્ટર વડોદરામાં હતું અને અમે છેલ્લા 4 વર્ષથી સતત સરકાર અને માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા હતા, પરંતુ આ વખતે માનનીય ધારાસભ્યશ્રીએ વ્યક્તિગત રસ લઈ અને Padra તાલુકાની જે વિદ્યાર્થીનીઓ છે એમને વડોદરા જવું પડતું, એનું સેન્ટર Padra માં મળી ગયું છે. એનો વિશેષ આનંદ આ Padra તાલુકાની 7 સ્કૂલો અને લગભગ 350 જેટલા વિદ્યાર્થીઓને એનો લાભ મળવાનો છે. અમે વિશેષ આભારી આપણા ધારાસભ્યશ્રીના છે કે એમને વ્યક્તિગત રસ લઈ અને જેમને સતત શિક્ષણની ચિંતા કરી છે, વિદ્યાર્થીઓની ચિંતા કરી છે અને વાલીઓની ચિંતા કરી છે. વિશેષ આભાર અમે Padra તાલુકા આચાર્ય સંઘ વતી અમે એમનો આભાર વ્યક્ત કરીએ.
ધોરણ 12 સાયન્સનું પરીક્ષાનું સેન્ટર Padra માં ન હતું, જેના કારણે Padra ના વિદ્યાર્થીઓને, વાલીને અને તમામ શાળાના સંચાલક મંડળને પણ વડોદરા જવું પડતું હતું. જે બાબતે વિદ્યાર્થીઓનો સમય બગડતો હતો, તેઓને તૈયારી કરવા માટે સમય પૂરતો મળી રહેતો નહોતો અને તેઓને તકલીફ પણ ઘણી પડતી હતી. જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલી તેમજ શાળા સંચાલકો દ્વારા મને રજૂઆત કરવામાં આવી હતી. તે આધારે મેં સરકારશ્રીમાં રજૂઆત કરી હતી અને આજે ધોરણ 12 સાયન્સનું સેન્ટર એ Padra માં ફાળવવામાં આવ્યું છે. તે ખૂબ જ આનંદની વાત છે કે જેથી ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓનો સમય બચશે અને તેઓને ભણવા માટે સમય મળી રહેશે.
આવતીકાલે ઉત્તરાયણ છે, ત્યારે ઉત્તરાયણને લઈને પતંગ રસિકો વહેલી સવારથી જ પતંગ દોરી લેવા માટે જુદા જુદા સ્ટોલ ઉપર જોવા મળ્યા હતા. જોકે સાંજે આનાથી વધારે ભીડ તમામ જગ્યાએ.